સર, આટલા બધા ડેરીના સારા સારા કામો થાય છે, ઘણા બધા માળખાકીય સ્ટ્રક્ચરલ કામો કે જે આખી ઇન્ડસ્ટ્રીને ચેન્જ કરી શકે એવા કામો પણ થાય છે, છતાં પણ ઘણા લોકો ટીકા પણ કરે છે.
પરંતુ એ ટીકા કરવાવાળા મોટાભાગના જે ડેરી સાથે જોડાયેલા નથી તેવા લોકો કરતા. ગાય ભેંસ પોતાને ત્યાં નથી, એનો લાભ શું મળે છે એની જાણકારી નથી હોતી. પોતાના મનની અંદર જે વિચારો હોય એ બહાર વ્યક્ત કરી નાખે છે. એટલે એક હું સમજુ છું કે જાણકારીનો અભાવ હોવો અને કેટલાક પોલિટિકલી એજન્ડા સાથે પણ અનેક વખત આના કારણે નિરાશા પણ આવતી હોય છે મનની અંદર. મનમાં પણ એવું થાય કે આટલું કામ કર્યા પછી પણ, પરંતુ ફરી લોકોની વચ્ચે જ્યારે જઈએ, પશુપાલક માતાઓ બહેનોને મળીએ અને તે જે ખુશ થઈને આશીર્વાદ આપે છે ને, તેના કારણે ફરી કામ કરવા માટેનો ઉત્સાહ બનતો હોય છે. પરંતુ જાણકારી હોય છતાં પણ ઈરાદાપૂર્વક કહેતા હોય તો પછી એની પ્રત્યે અમે ધ્યાન દેવાનું બંધ કરીએ છીએ. આપણે તેના તરફ ધ્યાન દેવાની જગ્યાએ લોક કલ્યાણના કામની અંદર આપણે લાગી જઈએ, એ જ ઈશ્વરની પૂજા છે અને એની અંદરથી જ નવી ઉર્જા મળશે, નવી શક્તિ મળશે.